આપણે ઘણી વખત એવું સાંભળ્યું છે કે રોજનું ત્રણથી ચાર લિટર પાણી તો પીવું જ જોઈએ, પણ શું તે આપણા શરીર માટે પૂરતું છે? આ અંગે આપણું આયુર્વેદ શું કહે છે ચાલો સમજીએ આજના વિડીયોમાં. આયુર્વેદ કહે છે કે તરસ એક કુદરતી સંકેત છે જે સમજાવે છે કે આપણા શરીરને પાણીની જરૂર છે. આયુર્વેદ જ્યારે પણ તરસ લાગે ત્યારે પાણી પીવાની સલાહ આપે છે. તેના માટે કોઈ નિશ્ચિત નિયમો નથી કે ત્રણ લિટર પાણી તો પીવું જ જોઈએ કે ચાર લિટર પાણી તો પીવું જ જોઈએ, પણ હા, જ્યારે પણ તરસ લાગે તરત જ પાણી પીવું, તરસ્યા ન રહો. જો કે પાણીની જરૂરિયાત વ્યક્તિના શરીરના પ્રકાર, ઉંમર અને ઋતુ પર આધાર રાખે છે. જેમનું શરીર પિત્ત પ્રકૃતિ ધરાવતું હોય તેમના શરીરમાં ગરમી વધુ પ્રમાણમાં હોવાના કારણે તેમને પાણીની જરૂર વધુ પડે છે, જ્યારે કફ પ્રકૃતિ ધરાવતા લોકોના શરીરની તાસીર ઠંડી હોય છે, જેના કારણે તેમને પાણીની જરૂર ઓછી પડી શકે છે. સાથે જ આયુર્વેદ સવારની શરૂઆત પાણીથી કરવાનું કહે છે. રોજ સવારે છસો ને ચાલીસ એમએલ જેટલું પાણી પીવું જોઈએ, જે શરીરના હાનિકારક તત્વોને બહાર કાઢે છે. પણ હા, આયુર્વેદ જમતા પહેલા પાણી પીવાની મનાઈ કરે છે, કેમ કે તે જઠરાગ્નિને મંદ કરે છે અને જમીને તરત જ પાણી પીવાની પણ મનાઈ કરે છે, કેમ કે તે વજન વધારી શકે છે. પણ હા, ભોજન દરમિયાન થોડા પ્રમાણમાં પાણી પીવાથી પાચનમાં મદદ મળે છે. આ સાથે જ પાણીનું તાપમાન પણ અગત્યનું છે. હુંફાળું પાણી પાચન માટે સારું છે, જ્યારે ઠંડુ પાણી આપણી પાચન અગ્નિ એટલે કે જઠરાગ્નિને મંદ કરી શકે છે. ઠંડુ પાણી ફક્ત અમુક પરિસ્થિતિઓ માટે જ યોગ્ય છે, જેમ કે ખૂબ જ ગરમી લાગી હોય અથવા તો ઉલટી થઈ હોય ત્યારે. પાણીને હંમેશા ધીમે ધીમે પીવું. અપચો થતો અટકાવવા માટે એક સમયે વધારે પાણી પીવાની જગ્યાએ થોડું થોડું પાણી પીવાનું પસંદ કરો. આ સિવાય આપણે ભોજનમાં વધુ પડતા પાણીવાળા ફળ અને શાકભાજી પણ ખાઈએ તો તે શરીરમાં પૂરતા પ્રમાણમાં હાઇડ્રેશનને જાળવી રાખવામાં મદદ કરે છે. આયુર્વેદના મતે આપણા ભોજનમાં પણ અડધો ભાગ ઘન પદાર્થ હોવા જોઈએ, એક ચતુર્થાંશ ભાગ જેટલું પ્રવાહી હોવું જોઈએ અને બાકીનો એક ચતુર્થાંશ ભાગ ખાલી રહેવો જોઈએ, જે પાચનમાં સરળતા લાવે છે. પૂરતું પાણી શારીરિક કાર્યક્ષમતા, આપણો મૂડ, યાદશક્તિ અને કિડનીના કાર્યને વધુ સારું બનાવે છે. જો તમને આ વિડીયો માહિતીસભર લાગ્યો હોય તો તેને લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે Happiest Health Gujaratiને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.